એક મોટા સમાચાર મંત્રીમંડળના વિસ્તરણને લઈને મળી રહ્યા છે. Gandhinagar માં મુખ્યમંત્રી નિવાસસ્થાને સીએમ પહોંચ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને વર્તમાન મંત્રીમંડળની છેલ્લી બેઠક સીએમ ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળના સભ્યો સાથે બેઠક કરશે. વર્તમાન મંત્રીમંડળના સભ્યો સીએમને રાજીનામા પણ આપી શકે છે. બેઠકમાં સભ્યોના રાજીનામા અને શપથ ગ્રહણ પર ચર્ચા થશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહેવાના છે. તો મંત્રીમંડળનું વિસ્તરણ જ્યારે આવતીકાલે વિજય મુહૂર્તમાં થવાનું છે તે પહેલા આજે બેઠકોનો દોર. Gandhinagar માં મુખ્યમંત્રી નિવાસસ્થાને સીએમ અત્યારે પહોંચ્યા છે અને મંત્રીમંડળની આ છેલ્લી બેઠક રહેવાની છે. જગદીશ વિશ્વકર્મા પણ આમાં હાજર રહેવાના છે. વર્તમાન મંત્રીમંડળના સભ્યો આ દરમિયાન સીએમને રાજીનામા પણ આપી શકે છે. વિગતો મેળવીશું સંવાદદાતા નિકુંજ પાસેથી. નિકુંજ, નિવાસ સ્થાને અત્યારે સીએમ પહોંચી ચૂક્યા છે મુખ્યમંત્રી નિવાસસ્થાને અને મંત્રીમંડળની આ છેલ્લી બેઠક પણ રહેવાની છે. શું વિગતો?
જી, બપોરે ત્રણ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મંત્રીમંડળના સભ્યો સાથે એક બેઠક કરવા જઈ રહ્યા છે અને તે અંગેની ચહેલ પહેલ પણ મંત્રી નિવાસ સ્થાન પર શરૂ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈનો પ્રવાસ પૂરો કરીને તેઓ પોતાના નિવાસ સ્થાને પહોંચ્યા છે અને વર્તમાન મંત્રીમંડળના સભ્યો પણ હાલ તેમની સાથે આ બેઠકની અંદર ઉપસ્થિત થવા માટે મુખ્યમંત્રી નિવાસ સ્થાને પહોંચ્યા છે. મહત્વનું છે કે મંત્રીમંડળનું આવતીકાલે વિસ્તરણ થવાનું છે, ત્યારે વર્તમાન મંત્રીમંડળના મંત્રીઓ પૈકી કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, કેટલાક મંત્રીઓને રિપીટ કરાશે, એટલે કે યથાવત રાખવામાં આવશે. તે અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મંત્રીઓને જાણકારી આપી શકે છે. આ ઉપરાંત જેમના રાજીનામા લેવાના છે, જેઓ જે મંત્રીઓને પડતા મૂકવાના છે તેવા મંત્રીઓના પણ આજે આ બેઠકની અંદર રાજીનામા લેવામાં આવે અને ત્યારબાદ રાજ્યપાલને આ રાજીનામા સુપ્રત કરવામાં આવે તેવી પણ એક માહિતી મળી રહી છે. બસ થોડા જ સમયમાં મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે આ બેઠક જે છે તે શરૂ થવા જઈ રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે. તો ગુજરાત